ચાલો, ક્યાં આવ્યા હતા? ઓગણચાલીસમો. ઓકે, ચાલો, શું કીધું છે? આર ત્રિજ્યાના બીકરમાં એચ ઊંચાઈ સુધી પાણી ભરેલું છે, એટલે આ બીકર છે, એમાં પાણી ભરેલું છે. હવે આકૃતિમાં દર્શાવ્યા પ્રમાણે એક આડછેદ એબીસીડી લેવાનો છે, જેમાં ઘનતા રો છે, પૃષ્ઠતાણ ટી છે, વાતાવરણ દબાણ પી ઝીરો છે. તો આડછેદના એક બાજુના પાણી બીજી બાજુના પાણી ઉપર કેટલું બળ લગાડે? એટલે શું છે? અડધું છે કે નહીં? તો અડધો ભાગ આને ઉપર કેટલું બળ લગાડતો છે તે વસ્તુ તમારે ગોતવાની છે. ચાલો, તો કઈ રીતે ગોતશું? પહેલા તો શું હોય, ઉપરથી દબાણ આપેલું એટલે વજન લાગતું હોય ને, અહીંયા પી ઝીરો દબાણ હોય એટલે ઉપરથી શું લાગતું હોય? દબાણના કારણે વજન લાગતું હોય, બળ લાગતું હોય કે નહીં? ચલો, દબાણના કારણે કેટલું લાગતું હોય? એ બરાબર પી ઇન્ટુ એ. કેટલું લાગે? પી ઇન્ટુ એ. ચાલો, તો ક્યાં ગોતવું પડે આપણે? વચ્ચે ગોતવું પડે કે ન ગોતવું પડે? ક્યાં લેવું પડે દબાણ? વચ્ચે લેવું પડશે. ચલો, તો વચ્ચે કેટલું થાય? પેલા ઉપર પી ઝીરો પ્લસ આ રોજી એચ થાય. વચ્ચે લ્યો એટલે શું લેવું પડે તમારે? એચ બાય ટુ લેવું પડે ને? કેટલું લેવું પડે? એચ બાય ટુ, એટલે rho G H by two. આમાં બધાને ખબર પડી પેલા? ચાલો, તો rho G H by two થશે. આ તો દબાણ થઈ ગયું ગુણ્યા ક્ષેત્રફળ. આનું ક્ષેત્રફળ શું થાય? આ ટુ આર લંબાઈ, એચ ઊંચાઈ, એટલે ટુ આર ઇન્ટુ એચ. આવું થાય કે ન થાય? આ થઈ ગયું તમારે પી ઇન્ટુ એ. ખબર પડે કે નહીં? આ તો કોના કારણે લાગ્યું? પાણી નીચે તરફ વજનના કારણે લાગ્યું. ચાલો, પ્લસ પૃષ્ઠતાણના કારણે પણ લાગશે ને? પૃષ્ઠતાણ તમને ટી આપેલું છે એટલે. હાલો, તો પૃષ્ઠતાણના કારણે શું થાય? માઇનસ થાય કે ન થાય? શું થાય? સપાટી ખેંચાયેલી એટલે શું થાય? ઘટાડો કરશે. તો માઇનસ શું થાય? T into L. તો ટી અને લંબાઈ કેટલી થાય? ટુ આર જેટલી થશે કે નહીં? લંબાઈ કેટલી થાય? Two R. બસ, હવે આને ખાલી સોલ્વ કરી નાખીએ. ચલો, બે વડે ગુણ નાખો તો two P zero plus rho G H by two, અહીંયા ટુ આર એચ માઇનસ અહીંયા ટુ આર ટી. આ ટુ આ ટુ ઉડી જાય, તો શું આવશે અહીંયા? Two P zero R H plus rho G H square R minus two R T. આવો કંઈક જવાબ આવશે. અહીંયા જવાબ થશે ઓપ્શન નંબર તમારે બી જેટલો થાય ને? કેટલો થશે? ઓપ્શન નંબર બી જેટલો. ચલો આગળ જઈએ. હવે પાત્રમાં પારાની ઘનતા તેર પોઈન્ટ છ, એની ઉપર તેલ નાખેલું છે જેની ઘનતા છે પોઈન્ટ આઠ. ગોળો એવી રીતે તરે છે કે અડધું કદ પારામાં અને અડધું કદ તેલમાં રહે. આ તો આપણે ગણી ગયા કે ન ગણી ગયા? શું થાય? વજન બળ જેવું ઉત્પ્લાવક બળ થાય ને?
ઓકે, આ હું આવ્યું હતું રો બરાબર rho one plus rho two by two આવ્યું હતું કે નહીં? આપણે ગણ્યું ત્યારે સૂત્ર તાર્યું ત્યારે યાદ છે? એટલે હું આવ્યું હતું અહીંયા. ઓકે, એટલે હોમવર્કમાં ટ્રાય કરજો પાછો જાતે. એવરેજ લેવાની છે, કેટલી લેવાની છે? એવરેજ. તો બંનેની એવરેજ કેટલી થાય? ચૌદ પોઈન્ટ ચાર એટલે કે સાત પોઈન્ટ બે જેટલું થશે ને? કેટલું થાય? સાત પોઈન્ટ બે જેટલું. ચાલો આગળ જઈએ. એલ લંબાઈ એ આડછેદનું ક્ષેત્રફળ. શું કીધું છે? લંબાઈ કેટલી આપેલી છે? એલ, ને આડછેદનું ક્ષેત્રફળ એ આપેલું છે. હવે એમ દળ ધરાવતા નળાકારને તેની લંબાઈની અક્ષથી જડિત રહે તેમ દળ ધરાવતા સ્પ્રિંગ સાથે લટકાવેલો છે કે જેથી તેનો અડધો ભાગ સિગ્મા ઘનતા ધરાવતા પ્રવાહીમાં સંતુલિત રહે. એટલે આ રીતનું કીધું છે. નીચે પ્રવાહી આપેલું છે તમારે પાત્ર, આમાં શું છે તમારે? પ્રવાહી ભરેલું છે. ઓકે, હવે તમારે શું કીધું છે? હવે ઉપર એક સ્પ્રિંગ છે. શું છે? આ જડ આધાર છે, અહીંયા તમારે એક સ્પ્રિંગ છે અને બ્લોક તમને શું છે? નળાકાર આપેલો છે, એટલે કંઈક આ રીતનો છે, આમ આમ. ઓકે, તો આ રીતનું છે સેટઅપ. ખબર પડી કે ન પડી? પહેલા એલ લંબાઈ, એ આડછેદ, એમ દળ. ઓકે, ચાલો હવે હું કીધું છે તમને સ્પ્રિંગની લંબાઈમાં એક્સ ઝીરો જેટલો વધારો થતો હોય તો એક્સ ઝીરો કેટલો હશે? તો તમારે શું ગોતવાનું છે? એક્સ ઝીરો લંબાઈમાં થતો વધારો તમારે ગોતવાનો છે. ચલો, સંતુલિતમાં રહેતો હોય તો કયા કયા બળ લાગતા હોય? પહેલા તો બોલો, સંતુલિતમાં રહેતો હોય તો કયા કયા બળ લાગે? નીચે તરફ શું લાગે? એમજી. હા, ઉપર તરફ કયું લાગતું હશે? એક તો ઉત્પ્લાવક બળ એફબી, ઓકે, પ્લસ આ સ્પ્રિંગનું બળ લાગે ને, પુનઃસ્થાપક બળ કે એક્સ અથવા કે એક્સ ઝીરો લખીએ આપણે. શું લખીએ? કે એક્સ ઝીરો. તો શું થાય? નીચે સંતુલિતમાં નીચેના બળ ને ઉપરના બળ કેવા થાય? સરખા. એટલે અહીંયા આપણે શું લખીએ શકીએ કે એમજી બરાબર કે એક્સ પ્લસ એફબી. આવું લખાય કે ન લખાય? બોલો. ચાલો તો ગણી નાખીએ. એમજી બરાબર શું થશે? ચલો કે એક્સ, કે ના સ્વરૂપમાં જ લાવવાનું છે એટલે એને કઈ ફેરવાનું છે નહીં. ઉત્પ્લાવક બળ શું લખીએ છીએ આપણે? સિગ્મા વીજી. શું લખીએ છીએ? સિગ્મા વી જી. જો પણ જો અહીંયા આપેલું છે આપણે અડધો ભાગ કેટલો અંદર રહે છે આપણે? અડધો ભાગ. તો શું આવશે? સિગ્મા, તો કદ એ ઇન્ટુ એલ, એટલે અડધો રહે એટલે એલ બાય ટુ લખાય. આવું થાય કે ન થાય? અડધો રહે એટલે કેટલું થાય? L by two rho L G થઈ ગયું, રો વી જી. હવે આપણે શું ગોતવાનું છે આમાંથી? તમારે એક્સ ઝીરો ને કર્તા બનાવવાનું છે. કોને કર્તા બનાવવાનું છે? એક્સ ઝીરો ને. ચાલો તો કે એક્સ ઝીરો બરાબર શું થયું તમારે?
M G minus sigma A L G by two. તો એક્સ ઝીરો બરાબર M G minus sigma A L G છેદમાં અહીંયા ટુ અને આખાના ભાગ્યા કે. ઓકે, તો તમારે બધા ઓપ્શન જોશો તો એમાંથી એમજી બાય કે બાર કાઢેલું છે ને, શું છે? એમજી બાય કે બાર કાઢ લે. ચલો, તો અહીંયા એમજી બાય કે બાર કાઢો તો એક્સ ઝીરો બરાબર અહીંયા એમજી બાય કે બાર કાઢો તો એમજી બાય કે જ હતું એટલે વન થશે, માઇનસ અહીંયા sigma A L G by two K હતું અને એમજી બહાર કાઢ્યું એટલે ઉપરથી જી કાઢી નાખીએ તો છેદમાં એમ આવશે, આવું થશે ને? ઓકે, તો આ રીતનું કંઈક આવશે. તો શું થશે? રો એ એલ છેદમાં ટુ એમ, એટલે ઓપ્શન નંબર સી થાય ને? કયો થશે? Option number C, two M વાળો એક જ આપેલો છે ને, ખબર પડી આમાં બધાને? ચાલો નેક્સ્ટ એમસીક્યુ. હવે તમને કીધું છે આકૃતિમાં દર્શાવ્યા પ્રમાણે બે ઓછા અંતરે રહેલ ગ્લાસની પ્લેટ વચ્ચે પાણી છે. એટલે આ તો આપણે જોયું હતું ને, પાણી આ રીતનું રહે, ગ્લાસની પ્લેટને થોડીક ઊંચી કરો એટલે. ચાલો પછી કે તેની વચ્ચે રહેલા પાણી બાજુ પરથી નળાકારની બનાવે છે, એટલે આ નળાકાર સપાટી બને છે આ રીતની આમ બંને બાજુથી, જેના કારણે ઓછું દબાણ વાતાવરણ કરતા ઓછું દબાણ ઉત્પન્ન થાય છે. જો નળાકાર સપાટીની ત્રિજ્યા આર હોય, પૃષ્ઠતાણ ટી હોય, તો બંને પ્લેટ વચ્ચે રહેલ પાણીનું દબાણ કેટલું ઘટશે? એટલે દબાણમાં થતો ફેરફાર, એટલે ડેલ્ટા પી લખે ને, પીઆઈ માઇનસ પી ઝીરો, શું લખે છે? ડેલ્ટા પી. તો ડેલ્ટા પી શું આવશે? ડેલ્ટા પી બરાબર બોલો ટી બાય આર લખીએ, શું લખીએ? ફોર ટી બાય આર નો આવે ને, પરપોટો થોડો છે, બે સપાટી થોડી આવે, સિંગલ સિંગલ સપાટી લેવાની થાય ને, શું થાય? સિંગલ, અને એમાંથી પણ કેવી? સિંગલમાંથી પણ અડધી. ખાલી આ સિંગલ આખી સપાટી લેતા તો આપણે કેટલું કહીએ? ટુ ટી બાય આર લખીએ, શું લખીએ? પણ આમાં સિંગલમાં પણ કેવી છે? અડધી છે, એટલે શું લખાય? ટી બાય આર લખાય કે નહીં? શું લખાય? T by R. એટલે બંને સપાટી છે એટલે શું લખાય? T by R one plus T by R two, આવું લખાય કે ન લખાય? શું લખાય? T by R one plus T by R two. ચલો પેલી સપાટી કેટલી લખાશે? આ તો સમતલ થઈ ગઈ, બીજી કેવી થઈ ગઈ? સમતલ. એટલે આર વન બરાબર શું લખાશે? આર, અને આર ટુ બરાબર ઇન્ફિનિટી થઈ જાય સમતલ હોય એટલે. ત્રિજ્યા કેટલી થાય? અનંત થાય ને સમતલની ત્રિજ્યા. એટલે અહીંયા તમારે શું થશે? ટી બાય આર થશે. શું થશે? T by R. Okay, ચલો આગળ જોઈએ. હવે એક એમએમ ત્રિજ્યાના બે બિંદુમાંથી મોટું ટીપું સમતાપી પ્રક્રિયા બને તે રીતે ઉર્જામાં કેટલો ફેરફાર થશે? પ્રવાહીનું પૃષ્ઠતાણ તમને આપી દીધેલું છે, તો ઉર્જાનો ફેરફાર લેવાનો છે, તો કઈ રીતે ગણશું? કાર્ય બરાબર ટી ડેલ્ટા એ ગોતતા આવડશે.
બોલો, બે ટીપામાંથી મોટું ટીપું બનાવ્યું, આવડશે? ઓકે, આપણે સૂત્ર તારવેલું જ છે, હોમવર્કમાં ટ્રાય કરો. હવે એ વન પ્રવાહીથી ત્રણ પોઈન્ટ પાંચ, એટલે અહીંયાથી તમારે ત્રણ પોઈન્ટ પાંચ મીટર પ્રતિ સેકન્ડના વેગથી પ્રવાહી બહાર દાખલ થાય છે, તો એ ટુ થી બહાર આવે છે, એટલે શું છે, અહીંયાથી તમારે અંદર નાખવાનું છે. શું કરવાનું છે? અહીંયાથી અંદર નાખવાનું છે ત્રણ પોઈન્ટ પાંચ મીટર પ્રતિ સેકન્ડથી, અને એ ટુ માંથી એટલે અહીંયાથી બહાર નીકળે છે. ઓકે, તો એ ટુ બિંદુથી પ્રવાહીની ઊંચાઈ કેટલી હશે, એટલે કેટલું ઉપર લગી પ્રવાહી જશે એ વસ્તુ તમારે ગોતવાની છે. તો કઈ રીતે કરશું? ચાલો, અહીંયા તમને કન્ડિશન્સ આપવાની છે. અહીંયા આપેલું છે એ વન વી વન બરાબર એ ટુ વી ટુ, એટલે એ વન બરાબર એ ટુ છે. અહીંયા શું છે? જો ક્ષેત્રફળ બદલાતું નથી ને, ક્ષેત્રફળ બદલાય છે, બંને એક સરખી પાઇપ આપી, એટલે એ વન બરાબર શું છે? એ ટુ. તો એનો મતલબ શું થાય? વી વન બરાબર શું થશે? વી ટુ થાય. તો વી વન બરાબર વી ટુ બરાબર કેટલું આવશે તમારે? ત્રણ પોઈન્ટ પાંચ. એટલે અહીંયા ત્રણ પોઈન્ટ પાંચનો વેગ હોય તો અહીંયાથી પણ કેટલાના વેગથી નીકળશે? ત્રણ પોઈન્ટ પાંચ. ચલો, વેગ બરાબર ત્રણ પોઈન્ટ પાંચ આવ્યો તો ઊંચાઈ શું આવશે? વી બરાબર આપણે શું લખીએ? Under root of two G H. તો એચ બરાબર શું લખાય? V square by two G. એટલે ઊંચાઈ પ્રાપ્ત કરે કે ન કરે? મૂકી દે. ચાલો, વી સ્ક્વેર એટલે ત્રણ પોઈન્ટ પાંચ ગુણ્યા ત્રણ પોઈન્ટ પાંચ અને બે ગુણ્યા દસ, તો અહીંયા બાર પોઈન્ટ પચીસ છેદમાં વીસ એટલે છ પોઈન્ટ એકસો પચીસ આવશે. શું આવશે? છ પોઈન્ટ એકસો પચીસ એટલે પોઈન્ટ એકસઠ પચીસ મીટરમાં આવશે, અને સેન્ટીમીટરમાં કરો તો એકસઠ પોઈન્ટ પચીસ સેન્ટીમીટર. ખબર પડી બધાને? ઓપ્શન નંબર એ થશે કે નહીં? ચલો આગળ. પોઈન્ટ એક ન્યૂટન પ્રતિ મીટરનું પૃષ્ઠતાણ ધરાવતા પ્રવાહીમાંથી પાંચ સેન્ટીમીટર ત્રિજ્યાનો પરપોટો બનાવવા કેટલું કાર્ય કરવું પડે? આવડે? બોલો, પરપોટો બનાવવાનો હોય તો કાર્ય કેટલું કરવું પડે? ટી ડેલ્ટા એ થાય ને? શું થાય? T delta એ. હોમવર્કમાં ક્ષેત્રફળ શું આવશે? Four pi R square. ચલો, પાણીની દબનીયતા આપેલી છે. શું આપેલી છે? દબનીયતા એટલે બલ્ક મોડ્યુલસનું વ્યસ્ત. તો એક લીટર પાણી ચાર ગુણ્યા દસની સાત ઘાત દબાણ લગાડતા કેટલો ઘટાડો થાય? તો ડેલ્ટા વી બાય વી ગોતન થયો ને? શું થયો? ડેલ્ટા વી બાય વી એટલે ડેલ્ટા વી ગોતન થયો. કદ તમને આપી દીધો, ડેલ્ટા વી ગોતન થાય કે નહીં? ચલો, તો બલ્ક મોડ્યુલસ શું લખાય?
P upon D V by V બરાબર વન અપોન કે. તો ડેલ્ટા વી બાય વી બરાબર પી ઇન્ટુ કે. આવું થાય કે ન થાય? ડેલ્ટા વી બાય વી શું થાય? પી ઇન્ટુ કે. અને ડેલ્ટા વી શું લખાશે તમારે? ખાલી ડેલ્ટા વી ગોતવું તો પી વી કે. ચલો, પી તમને આપેલો છે, આ છે ચાર ગુણ્યા દસની સાત ઘાત. કદ એક લીટર મીટર ક્યુબમાં ફેરવો તો કેટલું થાય? લીટરને મીટર ક્યુબમાં ફેરવો તો દસની માઇનસ ત્રણ ઘાત શું થાય? એકના છેદમાં હજાર થાય. ઓકે, અને કે તમને આપેલો છે છ ગુણ્યા દસની માઇનસ અગિયાર ઘાત. તો છ ચોક ચોવીસ, સાતમાં ત્રણ જાય તો ચાર, ચારમાંથી અગિયાર જાય તો માઇનસ સાત ઘાત વધશે. ઓકે, તો સીસી એટલે માઇનસ છ ઘાત, એટલે શું લખાય અહીંયા? બે પોઈન્ટ ચાર ગુણ્યા દસની માઇનસ છ ઘાત, એટલે શું આવશે? બે પોઈન્ટ ચાર સીસી લખાય. સોરી, ચોવીસ હતું ને, અહીંયા આપણે કઈ ભૂલ કરી છે. અગિયાર ને ત્રણ કેટલા થાય? ચૌદ. તો સાત કરે તો ચૌદ જ થવાના છે. દસની સાત ઘાત છે, છ ગુણ્યા દસની અગિયાર ઘાત છે, તો જવાબ તો ચોવીસ આવે છે. કેમ બે પોઈન્ટ ચાર થયો? હમ તો અહીંયા ચેન્જ એવું લાગે તો કરી નાખજો, દસની માઇનસ દસ ઘાત કરી નાખજો. ઓકે, દસની માઇનસ દસ ઘાત, અહીંયા દસની છ ઘાત, એટલે અહીંયા તમારે ચોવીસ સીસી. ઓકે, એકાદી જગ્યાએ ઘાતમાં પ્લસ માઇનસ થઈ ગયેલું છે, તો અહીંયા આવશે તમારે ચોવીસ. ચલો આગળ. હવે એ બી સી સમાન દળ ધરાવતું પ્રવાહી ભરવામાં આવે છે, ઘનતા rho A rho B rho C, તો પ્રવાહી દ્વારા પાત્રના તળિયે લાગતું દબાણ બળ શું થાય? આપણે ગણી ગયા પહેલા, શું આવશે? સમાન આવશે. ઓકે, ચાલો આગળ. એક સેન્ટીમીટર ત્રિજ્યાવાળ ધરાવતું મર્ક્યુરી ટીપામાંથી દસની છ ઘાત ટીપા, આ ગણી ગયા ને આપણે દસની છ ઘાત ટીપા વાળો, બોલો. ઓકે, હોમવર્કમાં. ચલો, હાઇડ્રોલિક લિફ્ટ ત્રણ હજાર દળની કાર ઉંચકી શકે છે. શું છે? હાઇડ્રોલિક કેટલું વજન ઉંચકી શકે છે? ત્રણ હજાર કિલો. ચાલો, તો લોડ ઉઠાવતા પિસ્ટનના આડછેદનું ક્ષેત્રફળ તમને ચારસો પચીસ સેન્ટીમીટર સ્ક્વેર આપેલું છે, તો નાનો પિસ્ટન કેટલું મહત્તમ દબાણ સહન કરી શકે? તો દબાણ બંને માટે કેવું હોય?
સરખું હોય ને? કેવું હોય? સરખું હશે કે નહીં હોય? તો આવડશે ગણતા આવે. પી બાય એ, એફ બરાબર શું આવશે? એફ બાય એ. પી બરાબર શું આવે? F by A. Okay, એવું લાગે તો અહીંયા આપણે ગણી નાખીએ એફ બાય એ. તો એફ તમને કેટલો આપે છે? ત્રણ હજાર કિલો, એટલે ત્રણ હજાર ગુણ્યા દસ અને એ ચારસો ને પચીસ ગુણ્યા દસની માઇનસ ચાર ઘાત લખાય ને? સેન્ટીમીટરમાં છે, મીટરમાં ફેરવવું પડે કે નહીં? એટલે શું થાય? ચાલો, આ દસની કેટલી ઘાત થઈ? જો એક, અહીં ત્રણ હજાર આમનામ રહેવા દો, એ દસની પાંચ ઘાત થઈ ભાગ્યા ચારસો ને પચીસ. ચાલો, ત્રણ વડે ભાગ ચાલશે? નહીં ચાલે, ત્રણ વડે નહીં ચાલે. તો અહીંયા ત્રણ ગુણ્યા હજાર કરી નાખો. ઓકે, પચીસ વડે ભાગ ચલાવો તો પચીસ ચોકસો એટલે આ ચાલીસ, આને પચીસ વડે ચલાવો તો પચીસ એકા પચીસ, કેટલા છે? પાંચ હવે સાત. ઓકે, અહીંયા ચારસો પચીસ એટલે પચીસ કેટલી વખત થશે? બસો પચાસ અને બીજા પચાસ એટલે ત્રણસો, ત્રણસો ને ચારસો એટલે એકસો પચીસ, એટલે આ આ પાંચ વખત, બે વખત ને આ દસ વખત, દસ ને બે સત્તર વખત થાય. કેટલી વખત થાય? સત્તર વખત થાય. તો નજીકનું મૂલ્ય તમે લેશો તો અઢાર એટલે છ, એટલે ચાલીસ ભાગ્યા છ એટલે ટુ બાય થ્રી એટલે છ પોઈન્ટ બાણું લખીએ કોને? કઈ લખાય? ટુ બાય થ્રી છ પોઈન્ટ સડસઠ, એટલે નજીકનું મૂલ્ય કેટલું આવશે? છ પોઈન્ટ બાણું ગુણ્યા દસની પાંચ ઘાત, ઓપ્શન નંબર ડી. ચલો આગળ, દસ સેન્ટીમીટર ઊંચાઈ સુધી પાણી ભરેલા પાત્રમાં સપાટી અને તળિયે દબાણનો તફાવત શું લખાય? રોજી એચ. ઉપર ને નીચે દબાણનો તફાવત કેટલો લખે છે? ડેલ્ટા પી બરાબર રો જી એચ. પાણી એટલે હજાર, જી દસ ને ઊંચાઈ દસ સેન્ટીમીટર એટલે દસની માઇનસ બે ઘાત. આ બે ઘાત ઉડી ગઈ તો કેટલું આવશે? હજાર પાસ્કલ. કેટલું થાય? એક હજાર પાસ્કલ. આગળ, એક મીટર પાણી ભરેલા પાત્રમાં તમારે પોઈન્ટ પચીસ મીટર અંતરે છિદ્ર પાડતા તેની અવધિ, જો તળિયેથી પોઈન્ટ પચીસ કીધું છે, ક્યાં કીધું છે? તળિયેથી પોઈન્ટ પચીસ. તો તળિયેથી લો કે ઉપરથી લો, બંને વસ્તુ હરખી જ આવે ને? શું કરો? તળિયેથી લો કે તમે ઉપરથી લો? શું હશે? જો આ રીતનું છે આખું પાત્ર, પાણી કેટલું ભરેલું છે તમે? એક મીટર.
તળિયેથી અહીંયા તમે પાણ પાડો છો, કેટલું છે અહીંયા છે? આ અંતર કેટલું છે? પોઈન્ટ પચીસ. તો ઉપરનું અંતર કેટલું હોય? પોઈન્ટ પંચોતેર. તો આરનું સૂત્ર આપણે શું છે? Two times root H R minus H, sorry H capital H minus small H. ચલો તો ટુ ટાઈમ એચ એટલે કેટલું આવશે? પોઈન્ટ પંચોતેર આવે ને, ઉપરનું લેવાનું થાય ને, કયું લેવાનું થાય? ઉપરનું. અને અહીંયા તમારે આવશે વન માઇનસ પોઈન્ટ પંચોતેર, એટલે તમારે કેટલું આવશે અહીંયા? પોઈન્ટ પંચોતેર ગુણ્યા પોઈન્ટ પચીસ, આવું થાય. તો પચીસ તરી પંચોતેર લખાય, પોઈન્ટ પંચોતેર ગુણ્યા ત્રણ, તો પોઈન્ટ પચીસ પોઈન્ટ પચીસ બાર આવી જાય, તો શું આવશે? બે ગુણ્યા પોઈન્ટ પચીસ ગુણ્યા રૂટ થ્રી, આવું થશે ને? એટલે બે ભાગ્યા ચાર એટલે શું આવશે અહીંયા? પોઈન્ટ પાંચ રૂટ થ્રી. શું છે? પોઈન્ટ પાંચ રૂટ થ્રી. તો કરો, ચલો પોઈન્ટ પાંચ રૂટ થ્રી આ કેમાં આવશે? મીટરમાં. તો પોઈન્ટ પાંચ સો વડે ગુણો તો કેટલામાં થશે? સેન્ટીમીટરમાં. એટલે શું થાય તમારે? પચાસ રૂટ થ્રી. કેટલું થાય? પચાસ રૂટ થ્રી એટલે એક પોઈન્ટ તોતેર, એક પોઈન્ટ તોતેરના અડધા સત્તર, એટલે પંચ્યાસીની આજુબાજુનો, એટલે એક જ જવાબ છે તમારે છ્યાસી પોઈન્ટ છ. ખબર પડી કે નહીં? આ કેમાં આવશે તમારે અહીંયા સેન્ટીમીટર, અહીંયા પણ સેન્ટીમીટર. ચાલો આગળ, ડી વન બરાબર પાંચ સેન્ટીમીટર, વી વન બરાબર ચાર મીટર પ્રતિ સેકન્ડ, ડી ટુ બરાબર બે સેન્ટીમીટર ધરાવતી અસમાન આડછેદની નળીના બે છેડા વચ્ચે દબાણનો તફાવત. તો દબાણનો તફાવત કોના કારણે થયો? વેગના કારણે થયો ને ખાલી. કોના કારણે થયો? વેગના કારણે થયો. તો પેલા તો શું છે? ક્ષેત્રફળ ઓલા એક વેગ એક ત્રિજ્યા આપેલી છે. શું આપેલી છે? તો શું લખાય તમારે? એ વન વી વન બરાબર એ ટુ વી ટુ લખાય કે ન લખાય? શું લખાય? એ વન વી વન બરાબર એ ટુ વી ટુ. શું લખાય? પાય આર સ્ક્વેર. શું લખાય? અથવા તો બોલો પાય આર સ્ક્વેર થાય ને? શું થાય? પાય આર સ્ક્વેર. તો શું લખાય? પાય પાંચનો વર્ગ અને વી વન, વી વન તમને આપેલું છે ચાર, તો એવું થઈ જાય પાય બીજું છે બે નો વર્ગ અને એનું વી તમારે ગોતવાનું છે વી ટુ, તો ઉડી જશે. તો બે નો વર્ગ ચાર, ચાર ઉડી જાય તો વી ટુ બરાબર કેટલું થાય? પચીસ મીટર પ્રતિ સેકન્ડ. આવું થશે ને? હવે બર્નોલીનું સમીકરણ લગાડી દો. શું થાય? પી વન પ્લસ ઊંચાઈમાં કઈ ફરક છે ને એટલે રોજી એચ, વેગ બદલાય છે એટલે રો વી વન સ્ક્વેર લખાય બરાબર. અહીંયા પી ટુ દબાણ પણ બદલાય છે, રોજી એચમાં કઈ ફરક છે નહીં ને વેગ બદલાય એટલે શું લખાય અહીંયા? રો વી ટુ સ્ક્વેર. ચલો P one minus P two શું થાય? Half of rho V two square minus V one square થાય કે નહીં? આપણે દબાણનો તફાવત જ ગોતવાનો છે ને.
મૂકી દો. ચલો, હાફ ઘનતા રો શું આપેલું છે? કઈ આપેલું છે નહીં, તો કઈ વસ્તુ લેવાની? કઈ આપેલું ન હોય તો હું કઈ ન આપેલું તો શું લેવાનું? પાણી લેવું પડે ને. શું લેવું પડે? પાણી. હજાર વી ટુ સ્ક્વેર એટલે પચીસ નો વર્ગ માઇનસ વી વન સ્ક્વેર એટલે કે ચાર નો વર્ગ આવું થશે. તો હાફ ગુણ્યા હજાર. ચાલો, આને સોલ્વ કરવાનું છે. પચીસ નો વર્ગ માઇનસ ચાર નો વર્ગ કેટલો થાય? છસો પચીસ માઇનસ સોળ કરી નાખીએ ને ડાયરેક્ટ. ચાલો, તો હાફ ગુણ્યા હજાર, છસો પચીસ માંથી સોળ જાય એટલે સોળ એટલે ચાર ને પાંચ એટલે નવ, એટલે છસો ને નવ થાય. છસો નવ ના અડધા ત્રણ જીરો ચાર પોઈન્ટ પાંચ ગુણ્યા હજાર એટલે આવશે તમારે ત્રીસ પિસ્તાલીસ ડબલ જીરો. આવું થાય ને? શું થાય? ત્રીસ પિસ્તાલીસ ડબલ જીરો.